નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ શહેરમાં જુગાર રમાડતા આરોપીને સમજાવવા ગયેલા વ્યક્તિ પર બળજબરીપૂર્વક હુમલો કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, હાલોલના મોહનપુરી વિસ્તારમાં આરોપી ભૂરિયો પોતાના ફળિયામાં જુગાર રમાડતો હતો. તેને સમજાવવા જતા ફરિયાદી પર આરોપી અને તેના સાથીએ ગુસ્સે થઈને હુમલો કર્યો હતો. બળજબરીથી ખેંચી ઇન્દિરાનગર ખાતે પોતાના ઘરે લઈ જઈ ફરિયાદીને લાકડી અને લાતોથી માર મારવામાં આવ્યો હતો. હુમલા દરમિયાન ખુલ્લી ધમકી આપતા આરોપીએ કહ્યું હતું કે હજુ કશું બોલીશ તો તને પતાવી નાખીશ. ઇજાગ્રસ્ત ફરિયાદી હાલોલ રેફરલ હોસ્પિટલમાં સારવાર લઈ બાદમાં સુનિલ શાહની હોસ્પિટલ ખાતે સારવાર લીધી. ફરિયાદીનું કહેવું છે કે આરોપી માથાભારે છે અને કોઈ પણ સમયે જાનલેવા હુમલો કરી શકે છે. પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
કે અમારા ઘેર અમારા ઘરના બાઈને આવીને ઝઘડો કર્યો સાહેબ, અને ઝઘડો કરીને અમારા જેઠના છોકરાને ચાર લાકડીઓ મારી. કઈથી ઘરના બાઈને ઉઠાઈ જઈને તબેલામાં જઈને મારી સાહેબ, ચાર લાકડી અને લાકડી મારી. અને પછી અમે કેસ કર્યો સાહેબ, તો કેસ કર્યો તો એ લોકોને ખબર પડી તો મારા ઘરે આવ્યા પાછા. મને એવું કીધું કે સાહેબ, આ કેસ તું ખેંચી લે, આ કેસ તું નહીં ખેંચું તો તારા છોકરાને અમે આઠમ પછી જાનસી માર નોખશું અને હાથ પગ તોડીને કેનાલની અંદર નોખી દેશું. કેનાલમાં નોખીને અને પછી સાહેબ એને એવું કીધું, અગિયારસની દિવસે આવ્યો અમારા ઘરે ગાડી કાળા કાચવાળી ગાડી લઈને, કે એ ગાડીમાં બીજા ચાર ને એવો પાંચ પહેલાં લાકડી લઈને સાહેબ એવો ઉતર્યો. ઉતરીને અને મારા છોકરાને મને બધાને ફરી વળ્યો અને ચાર જણા બધા અમને ફરી વળ્યા સાહેબ. અને ફરી વળીને માયા ગેંગ એમની લોકોની ટીમ છે આવી, અને ટીમે મને બધાને મને મારી મય આગળ ચાર મુક્કા અને એક દોતની અંદર અમારો દોત તૂટી ગયો છે. અને ચારે ચાર જણાએ સાહેબ અમને બધાને અમારા ઘરને માર્યા હતા. અમે પોલીસ સ્ટેશન ઉપર ઊભા અને સુની સામે મારો છોકરો સિરિયસ દાખલ છે અને મારા છોકરાને સિકનેસ કરાવીને અને દાખલ કર્યો અને હું અત્યારે પોલીસ સ્ટેશને ઊભી છું.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.